દોણા બોણા ચી બાદ બાગ છે
આગળ હશી ઘરને
ઘર તો હશી, પણ એવા હોય ને મરઘા હારા તો વધારે માં તો નાઈ જ દેવાના હે.
ના બોલવામાં કોઈ બગાડતા નહીં. ચો આમ પેલું કરવાનું છે.
આજે મગાલે ક્યાંક ને ભીખ માંગતો કઈ નાખે પાંચસો બે હજાર રૂપિયા લેવાય એટલા એટલા શું કરે, એ તો હાલશે.
લે લે એટલે કોઈ તારો બાય ના હાલે. આ વડીલ બેઠા દુકાન છે. હે વડીલ, કોક દક્ષિણા કરજો બાપા, દેજો થોડા ઘણો.
પ્રભુની દયા થાય
પ્રભુની દયા થાય, ભગવાનનો ટેકો રહે, થોડા ઘણો દેજો. હવારણ અમે તો આ કોઈ ઉત્તરાખંડ બાજુથી આયા છીએ.
તો આયા પણ તમે માગવા અત્યારે એકે ધચ વગર ના આવીને પડ્યા છો પણ તમે એ
ભૂખ હું ના કરાવે પ્રભુ.
પણ એમાં ધજ નહીં હોય યાર, માગવામાં ધજ ના હું લેવા દેવાય.
પ્રભુ તમારો ક્રમ હારો દેખાય રહ્યો છે, તમારું ધર્મ દેખાય રહ્યું છે.
અમારું બધું સારું જ છે, પણ મજૂરી કરો કે તમે માગવા આયા ના કરતે.
તો મજૂરી તો મળતી હોય તો પ્રભુ અમે શીલા માગવા નીકળીએ.
ઘણી એ મળે છે, એ તો કરવી પડે.
કરવી પડે, અમને કોણ લઈ જાય પ્રભુ?
જોય નહીં મજૂરી.
દક્ષિણા કરાવો પ્રભુ, અમે આગળ નીકળીએ.
તમે બે તો હું દક્ષિણા કરાવ ખરો.
બે તો હે બાપલિયા, હવનું સારું કરજે, ઉપર વાળો તમારું સારું કરશે.
હવે કહો,
થોડા ઘણી દક્ષિણા કરાવી જો હડો તાણે હવે.
પણ એ દક્ષિણા તો આલું, પણ તમે ગલત ઉપયોગ કરો દક્ષિણાનો, ગલત કરો છો
હા, ક્યાં ગલત ઉપયોગ કરો? કેવી રીતનો ગલત કરો?
તમે. ઓયથી વીસ લઈને જાઓ ને પીણે જઈને ઠેલી પીને આવશો.
ના ના પ્રભુ, એ અમારામાં ના આવે. ઘણા બધા વાદી ફરે, અમે ના આવીએ એમાં.
લાગો જ છો આમ તમે એવા.
અમને તમે જ્યાંથી દેખાઈએ.
ચમ ના દેખાય? લાગો રા એક જેવા દેખો રાશો પણ
દારૂ પીતો હોય એની વખમથી બતાવી દે પ્રભુ.
તો તમારી ઓછ હારી જ નહીં.
મને તારામાં તમારા કર્મ દેખાઈ રહ્યા છે,
શું દેખાય છે મારા કર્મ?
તમારા કર્મ ગરમ છે.
ગરમ તો હોય જ કે તાપ પડે છે ગરમ જ હોય.
એમ નથી, રૂપિયા ટકે સુખી છો
કોઈ નહીં, આ દુકાનમાં માલે નહીં.
એ તો તમને લાગે પ્રભુ. પાછળથી ઘણો રૂપિયો દેખાઈ રહ્યો છે મને.
પછી પાછળથી શું કરવો ભેગો કરી?
તમારા પેઢીએ ને પેઢીએ છોકરા ખાશી
હાલ દસી થઈ એનું શું?
હાલ દસી તો પ્રભુ બતાવજો. તમારા એકાઉન્ટમાં એકસો ને ચોરાશી કરોડ રૂપિયા પડ્યા છે. સાચા ખોટા?
હાલ તો માઇનસમાં સડ્યું એક લાખ રૂપિયા.
તું યાર માજી લે ના માજી લે, આ તો યાર કેટલા પ્રશ્ન કરે.
આ તો પનોતી લાગે, કોઈ હાલે એવો દેખાતો જ નહીં. તો કોઈક મહેનત કરવા દે, થોડા ઘણા મળી હેડે એને તો.
હાથ બાદ જોઈ લે, હાથ બાદ વળી જે મળી.
હા તો તું જોઈ તો
શું કહો લ્યા તમે બે જણા?
હાથમાં જોવું, હાથ હાથમાં તો એવું દેખાય કે અરે ભાઈ ખૂબ આગળ જાય.
તમારા પ્રભુ લગ્ન થઈ ગયા?
ના બાકી છે.
પ્રભુ આપો થોડા ઘણા, અમે આગળ બે ઘર વધીએ. જો દાડો આ થમાવા આવ્યો છે હવે થોડા ઘણો.
હવે બે ને તમે ચાર વધો ને તો કોઈ મેળ પડે એમ નહીં.
મને તો મને લાગે ભમરો જ છે કરમ.
કેમ પ્રભુ?
આ શું કે છે?
એ તમને કોઈ નહીં કહેતો, એ તો એની વિદ્યા ભણે રહ્યો છે.
આમ તમે માગવા લાયક છો નહીં પાછા, તમને એ કહું.
શું પ્રભુ અમને સૌ દે છે?
અરે પણ લે આપણા કરતે આર્યો ઘણો ભિખારી છે, હેડ કોઈ નહીં લેવું, લે વીસ રૂપિયા રાઈટ.
તમે બેન
એ નહીં લઈને કીધું ભલે પ્રભુ આપી દો ને થોડા ઘણા પોસ પછી જે થાય ટેકો કરો ને.
કોઠી, હું તને હાસી વાત કરું, માર પાસે ફૂંચી ખાવાય નહીં, તાર હેડવું હેડ જાય.
પણ યાર આ તો લોકો લોકવાર લાગે એક નંબરનું.
હા પ્રભુ આવો.
હાવ એટલે હાવ તમે જો, તમે તાર સુખ શાંતિ નીકળો હો. બે ને ચાર ફરજો આગળ.
હું ના પાડતો હતો યાર. હું કીધું આ આ પણ એની દુકાનમાં કોઈ બે વેફરે છે દેખાય તને.
આવા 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 ના દોકેન મોહન ના આવા ને આવા કાળિયા ધકશે ને આપણે ભૂખ ભેગા થઈ જા.
લેડો લેડો ચોક બીજે વળી ગોચ છે.
લડો આગળ વધો. રંજન અલખ નિરંજન ક્યાં ખાએગા ક્યાં. હે આગળ કોઈ છે બાપા દેજો થોડા ઘણો ખમ્મા કરે ભગવાન ઘણો દે તમને. કોઈ લાગતો નથી. હડો આગળ વધીએ હવે. માગવામાં પાછો પડતો નહીં અને બોલવામાં થોડુંક સારું બોલજે. ચલો હે દેજો બાપા દેજો. વડીલ તો વાતો કરેલા છે ફોનમાં, પૈસા વાળી પાર્ટી લાગે છે.
હે હોય નેડી.
કેમ છે પ્રભુ?
હા હા આવો ભાઈ.
સારું છે, સારું છે. ભગવાન સારું કરે, સારું કરે, તમને ઘણું દે. બેસો બેસો,
શાન દે હજી ઘર ભગવાને
થોડા ઘણું દક્ષિણા દેજો પ્રભુ.
ચોય પડ્યા છે.
અમે ક્યાં પડ્યા?
હા,
અમે ઉત્તરાખંડ બાજુથી આયા છીએ.
એટલે લોબેન પડ્યા તો ચાણ હોય ચો રો તરત.
અમે હયા તો બાજુના ગામમાં રહીએ છીએ.
એવું છે, ઠેલા ભર્યામાં આપણે ને
હા, ઠેલા તો રાખતા જ ના, હેઠ છૂટા દે લઈ લેવાના.
તો આખા દાડાના ફરતા હશો કે
આખા દિવસ ના ફરે કોઈને ટપો નહીં દિયો.
ફરો ના ઠેલા એમને ભરવાના ટીપા ટપા વણા.
આગેવાન ઠેલા પર આયા છે, પાંચ રૂપિયા મળ્યા નહીં હોય તો.
ભાઈ આ કોણ આવ્યું છે રહ્યું?
હે આવો આવો,
વાહ વાજી રે.
હમ તો ફૂલવાદી હે ફૂલવાદી.
તમને કોઈ ટીપણું બીજું જોતે ફાવે?
મર્યાદાની
હાથ બીજા જોઈ કો
હા ટીપણું જોઈએ,
મારો ચેક કરો, મારા ભાઈ જ કદી પૈણે આયા નહીં.
ભાઈને
તમે ચો મેળ પાડી ગયો તો
જોઈ લેજો.
ઓમના ઓમના તું આય, આજુ મારું કોમ છે.
ચેક કરજો ભાઈ એને.
એટલે અમે ટીપણું બેન જોવે જીવો તમારે હાથમાં.
આ ટીપણું જોવે.
અલ્યા ભોય બેસ વાજી માપડો વાજી થઈને ભોય બે.
એટલે વાદી કોઈ હાવ કોઈ ભિખારી વાદી નહીં હાવ.
અરે ભોય બેસ ભિખારી
અરે યાર ભાઈ,
ટી ટી ટીપણું જોવું યાર.
આવો જો વાજી જરી મોસે ચડીને જોવે.
મોસા ચડી જાય. આ તો રજપૂતે હોય છે ઓન દીધો.
એ તો હાથ જોન મુખ કરમ જોઉં.
હા સાચી વાત.
આટલી વાત દેખાય
રેખાયો જ નહીં બુધાલાલ કઈ કે બુધાલાલ ખાવ ખાતા લાગો. રેખા તો હોય જોગ મોય
તો રેખાઈ
કોણ બુધાલાલ ખાય હે?
તો તમે ખાતા હોય તો ગા ગા છે બધી.
ચોયજી રેખાઈ હોય છે.
તમે આ વાજી મારા ભાઈ જેવા જ જો, એ કોઈ ભાઈના નામ નહીં લે.
વાહ ઓલા ઊંધો હાથ બતાય. ઊંધો ઊંધામ તો દેખાય કે
પણ ઊંધામ તો પણ લોહી જ નહીં તમારે.
પગે કે એમાં દેખાય છે.
હા મને દેખાઈ ગયું, દેખાઈ ગયું, મને દેખાઈ ગયું.
તું લે બત્તી મારે બત્તી મારે
આ ભાઈને બે બહેરા છીએ.
એટલે બેન ચો વાત કરે, એ કઈ નહીં. આ ભાઈ પૈણે આવતા નહીં.
એક બે કૂટે છે.
યાર. તું આવું ઊંધું ઊંધું ચો કુટી બે બૈરા ના હોય
લોસા વાળા એક ગાડી મેલી હોય. તમે
તમે બે આવો તમે તમે આજ આ તમને કયો હાલે ના હો આવી રીતનું કરો કોણ હાલે?
તમારો ગુરુજીઓ હે.
હે તને મારા તો હાથ લેજો તું
હું તો ક્રમ ચેક કરવા વાળો છું. ક્રમ કેવું ચાલે છે તમારું? તમારે
એને એને બાયડી છે, મારે નહીં, મારે તો
ના અમને જોવા દે ને પેલો
તારે યાર. પણ પણ રેખાયો જ નહીં શું બાયડી હોય
આ ભાઈ ખોટું બોલે.
તમારા મનનો વિચાર બોલો.
બોલજો.
તમારા મનનો એ વિચાર એવો લાગે છે હોળ વરવ છે આ છોકરાને પરણાવો નહીં.
હજી કોના પાછળ હોળ તો તારી જેવો છે હજી એને
હા હા, તારે જેવો છે હલકાના
યાર. મરી જાય તું એ
તો
હોળ
શું
તો એને
વરસ પરણાવવાનો વિચાર નથી
યાર. આવી જ જો તો કે કે કરી
એટલે ઘડી સમાજી થઈ જાય અમારી.
તો અમને વિચાર તો એવો ચાલી રહ્યો છે.
બીજું કોઈ
હાથ હગા આયા અમે એકે કર્યું તમે નહીં, પૈસા બાબતે તમે હગું કર્યું નથી.
પૈસા વાળા તો ક્યાં કરવાનું વગર કોઈ કામ કોઈની કન્યા કોઈ હાલતું નહીં.
આ તો ફોને રાખે છે.
તમારા હાથમાં તો ઘણી બધી પ્રગતિ દેખાય છે પ્રભુ,
જેવી જેવી છે
આમ હારી દેખાય છે. તમારો કરમ ઊંચો છે, ધર્મ ઊંચો છે,
એ તો છે જ.
છે ને? તમારા ભાઈ પૈસો ટકો બધું સારું છે, તમારું સારું કરમ દેખાય છે, પણ આ ભાઈનું નથી દેખાતું.
આ લઈ જાય એ કાયમ જોવું
તમે ભાઈને શું છે?
મારે તો અમે નહીં સારું તાર તો મુરાડ કરું રહું છું.
જોઈ લેજે ભાઈનો હાથ,
એટલે એના હાથમાં પર રેખાઓ જ નહીં યાર, શું જોવાનું?
આ રેખા એવી રહી છે,
આ આની રેખા પર જોઈ લે, એની લાઈન જોઈ લે.
એક એક રેખા પર જોઈ લો ને.
તારે મુકાઈ દઉં, તારે જિંદગી બુધાલાલ મોડો સિવાય કોઈ નહીં. બુધાલાલ મોડી ખા, બીજું કોઈ જ નહીં તારે.
બુધાલાલ ખાતો જ નહીં હું
એટલે આ વાજડું વાજડું હું તમને કહું, અને હાથ હગા લાયા હતા એ કે ના ગમાડ્યું, કોઈ કાળી છે ને કોઈ લંગડી છે ને કોઈ કોણી છે ને આવું બધું કરી કરીને બધે ના પાડે એમ હગત હોય.
તો મસાલા ચાલુ કરી
અને હલકાના હાથ હગા કાઢશે તો ભાઈ ફરતો હોય છે.
એ તો ફરશે એની કર્મે
જો તમને ફેવર આવે, ધંધો કરાવે છે
ધંધો કરી કરીને તો મરી ગયો રાત
મરી ગયો
ભાઈ, ધંધો કરાવવા હાલ થઈને તમને બહેડી નહીં લઈ આલતા.
દાડો. તારો લાલચ મેલી છે હમણાં કે ટ્રેક્ટર લઈને જાવે ફેરો નાખવા.
પણ ના કે એને આ તમે હમ બોલે કોઈ આવું ને આવું બધાય બોલે છે ને તમારે વાદ્ય પાછું લેવું છે ને દોઢા કાળું બોલતો નહીં
થોડા ઘણી દક્ષિણા કરાવો હડો અમને.
દક્ષિણા પસ કરાવ પણ મારું હગું કરાવતા હતો
હું હાથ નહીં જોતો, કરમ જોઉં છું.
તો કરમ જો
તમારું કરમ ગરમ છે, તપેલું છે,
ગરમ છે તાણ તો એ વાત જ છે.
કરમ છે, પણ કરમમાં ડાબા ભાગમાં ભમરો છે.
તો ગાડી નાખી દીધું ફાવે છે.
કાઢી
ભમરો ભમરો અમારાથી ના નીકળે પ્રભુ.
હા રચવા જવું પડશે.
એ કાગરાશી જોડે જવું પડે.
કાક રાશિ જોડે જવું
ફોન નંબર છે એનો કાગરાજીનો કોઈનો?
ના, ફોન નંબર નહીં છે
પમરો કાઢો ને હેડવાની જ.
કાગરાજ અત્યારે બોલાવવાનું.
પમરો કાઢો,
તમારે ઘેરે એમ તો મત બેઠું હોય.
પમરો કાઢો.
હા, હું એમ કાઢતો હોય.
તારે. ભમરો છે ના ભાઈને ભમરો છે, ભમરાની માહિતી છે. હાલને થોડા ઘણી
એક દનો ફોન લાવો તમે, ફોન ગાલ્યો મારો એટલે મેં જોયો તમારો.
વાજીને શું કરો ફોન લે
ઘણી બાપા દક્ષિણા કરાવો ને અમને.
કરાવવા પડતો આવે છે. હું એનો હાથ જોઈને કોઈ હમું કહેતા જ નહીં તમે.
હાથ જોજો તમે,
ઓમ કોમન જોતા આવડે છે
મફત નું લેવા ફરે છે તો જોતા જ છો ને તમે.
આટલા બે હજાર રૂપિયા થાય આ જોવાના, એમની ના થાય કોઈ
પણ તો હાસું પડશે બે ના ત્રણ હજાર રૂપિયા હાલવા છે, પણ હાસું પડવું જોઈએ.
ખોટું નિહાર છે તો એટલા ઊભા નહીં.
હા
કોઈ દોઢ મહિને થઈ જાય છે.
એટલે શું થઈ જાય દોઢ મહિને?
હગું હગું થઈ
હા
તો દોઢ મહિને પૈસા લઈ જાય બે હજાર રૂપિયા.
જાય. હા
યાર દોઢ મહિનાની ઉંમર આવી જાય.
ના આલું ને ચમ આલું, હગું પેલું કરાવો પૈસા આલજો રા.
તમારી વાત હાચી ના કીધું મેં બે ના ત્રણ હજાર રૂપિયા હાલ છે.
તમે તમે
તમારી કરમ ગતિ બધું સારું છે,
ભમરો છે આને તો કોઈ નહીં, કશું નહીં.
કશું નહીં દેખાતું. તેમ કર સતે હાથ જોઈ પર ત્રણ હજાર રૂપિયા હાલવાના કીધા, ત્રણ હજાર હબાઈ લેવા.
અને દારૂ પીવા નીકળવાનું કરો.
શું વાતો કરો છો
હા, જાવડી હાસી નીકળી.
એ તો કોઈ નહીં, અમારી વાત છે.
અંદર હાથ જુઓ ને
એ તો ત્રણ હજાર રૂપિયા હાલો તો વળી થઈ જાય.
તો ત્રણ હજાર આલજો, હગું કરાવી ગયો. મારા ભાઈએ તો આટલા આટલા દાડા
પંદરસો રૂપિયા હું નાખું, મહિને નાખું ખાતામાં પંદરસો રૂપિયા નાખું.
ખાતા નહીં આરી પાકી વાત હોય તો ત્રણ હજાર રૂપિયા તમે ના બે ના ત્રણ ના કીધા.
હું તમને પંદરસો આલી મારે નીકળવું હોય.
એમ ના નેહરવા ગયું, હગું કરાવો. માર ભાઈએ મને આટલા દાડા નહીં કરાવવા કીધું, ઓઢો બેહી રહ્યો છે. આ તમે જબર ભીડા નાખજો.
તમે આ હાસુ ટીપણું જોતા હશો, તમે હાસુ થાય.
પ્રભુ અમે અમે ચોથી હગા કરાવે, અમે
પણ ભાઈને હું શું કરું?
તરત તમે ના કીધું, તરત ના કીધું ત્રણ હજાર રૂપિયા હગું કરાવું
તો વાદી કહેવાઈએ. એ તો તમારા હાથની રેખા જોઈને ભાઈ બોલ્યો કે દોઢ મહિનાની અંદર થઈ જશે.
તો માર તો ત્રણ હજાર રૂપિયા હાલવાય, હગું કરાવું
આ તો લે આપણને લઈ પડ્યા કે હગું,
તો આ તો લે આપણે ના પૈણી ફરતા હોય ત્રણ ત્રણ હજાર રૂપિયા મારે એવું કરતા હોય.
આ તો આપણને લઈ પડ્યા કે હગું કરાવવા, આપણે કઈ કરાવવા
અરે તમે બે યાર તમારે વાજીનું શું કે વડા ફરો તમે બે તો
વઢા.
વટા છે
તો આ તો શું તમે અમારું કરો, તમારું કરો, અમારું પસ કરાવો.
શું પરિણામ લ્યા તું એ ઓકડે રડો કોકને વાદ્ય ઓકડે દાડા વાળી જાય
અમે તો પણ નથી કર્યું, અમે ભગત માણસ છીએ.
તો મારું કરાવો, ત્રણ હજાર આલું.
પણ એ ઈ વાદ્ય ના હોત એને તું રડો એને પાછો પડી હતી ગાડે
ઓય અમારે નહીં કે અમારે કરાવ, એને ચોથી કરાવવું હોય હોદનું સીચી સીચી રોટલો અમે ખાધા.
એ દાખલે પણ કણ જ કરાય પછી હેડી હેડી
સીચી સીચી ખો થાય
પાંચ પછી આપો બાપા, અમે નીકળીએ આગળ બે ઘર જઈએ.
પૈસા નહીં લે બાજરી છે.
બાદરી તો નહીં જોતી, બાદરી અમારે પડી લેવી તમારે.
હા જો
એટલે વાજડ્યો આ આ ભાઈ અમારે વધતો નહીં, એને એનાથી એક હગો બધા ના પાડતા હોય તમારા પાસે હાઈટ વધારવાની દવા ખરી હોય?
હા હા હા, દવા તો ખરી, દવા તો હે.
હા હાલ તો આપડી
આ સે લ્યો બે બે પી પીને મરી જો ઓય પછી ભાડે એમ નહીં રે લે મને મને તને કીધું
ભાઈ બેટા.
એટલે તું આવું ના ચો કરે ને આવું ના ચો આલે, કોઈ નહીં આલે ભીખ ને મને લાગે છે હવે ભીખ.
તો લે ચોક બીજો હોય તો કરે.
હવે તો લે આગળ પેલા વડીલ બેઠા છે, કોરા જઈ આવે હેડ.
અંધારું થઈ ગયું, સંપલ તૂટી ગયું
હ ખમ્મા ઘણી પ્રભુ, ખમ્મા ઘણી.
આ રાતના કોણ આયા?
આ ચિયા વળી રાતના આવા આયા છે?
ભૂખ હું ના કરાવે પ્રભુ.
એટલે પણ આ રાત વાજી હવે રાતના ભીખ માગવા આયા.
વાજી નહીં, સોરસી.
ત્યાં પ્રભુ વાદી છીએ અમે તો,
તો વાજી હોય તો તમારે પેલું ભીખ માગવાની પેલી બાદરી ભરવાની ચો હતો
પેલી જોડી જોડી.
અમે
એ જોડી જોડી ચો છે.
એ તો અમો લઈ રે
વીઆઈપી વાદી છીએ.
પણ વીઆઈપી વાજી પણ કોક તો હોવું જોઈએ ને તમારે જોડે.
આ રહ્યું, અમો આપી દો.
શું છે
અને ચો છે આયા તમે?
ઉત્તરાખંડ થી,
ઈ વળી ચેટલે આવ્યું? ઉત્તરાખંડ શું આવ્યું?
ઉત્તરાખંડ ઉત્તરાખંડ.
અહીં ચેટલે છે જાપાનમાં.
જાપાનમાં હોય જાપાન.
ઈ ચિયો ખંડ વળી?
થોડા ઘણી દક્ષિણા કરાવો, અમે આગળ જઈએ, ઘરા બાજુ નીકળીએ હવે.
હે હોત તો આ સંપલ ના હોત તો બેઠા પડજો. માકા આ સંપલ લઈને આવ્યું.
એટલે જો જો એ ભિખારી ભિખારી કેમ મળી છે?
તું યાર સસકન જીગર ચેવા લીધા ને તે ના ઠઠકણું જ ના પડ્યું.
વાત હા છે, તારે એક જીભ કાબુમાં રાખ. પ્રભુ થોડા ઘણી દક્ષિણા કરાવો.
અને શું કરે છે આ વળી?
હું નંગ જોઉં છું
તા કાળિયા તું રાતનું કેમ ભીખ માગવા આવ્યું છે?
એટલે હું તને કાળિયો દેખાઉં.
તો શકલથી તો કાળિયું દેખાય છે.
માગવા ફરતા હતા, છેલ્લું ઘર તમારું દેખાઈ ગયું, વળી વહટી ગયા ગોરા.
એટલે પણ તમને લે શરમ ના આવી કે કુના ઘેર તો માગવાનું?
વડીલ અમારા પાસે ટાઈમ થોડોક ઓછો છે, થોડા ઘણી દક્ષિણા કરાવો, અમે નીકળીએ હવે.
પણ એક વાત કહું લે, તમે હાથ ધોતે આવડે છે?
હા, હાથ તો જોતે આવડે છે.
આ માર ભત્રીજાને પરિણામ પણ જો હગું થતું નહીં,
એટલે પણ આપણી બી ઓઢાના તો બધે પૈણાવાની વાત આવી યાર.
જોઈ જોઈએ કે પરિણામ ચેક કરતી હાથ તો.
મને આજુ
તારે અઠવાડિયે પંદર દાડા મેળાઈ જાય મથો તો મેળ આવે ને કોઈ ના આવે.
પછી નો મેળ આવે છે, પછી નો મેળ આવે છે. શું મથ
હગઈ હગઈ
એટલે બાયડી નહીં લાવવાની તમારે.
બાયડી લાવવાની છે?
કા બંધો ફોન આવ્યો બરાબર? હલો, હા બોલો. વાજી ઓય વાજી છે.
એક કોમ કઈ રે આ બધું
હા.
હાલ રાત થઈ ગઈ, કોઈ મિલશે નહીં તારા મને.
હા, અમે બોધા, તમે આવો છો?
અરે યાર, તું શું યાર,
હાર તો હાડો, હું બોધા.
શું છે શું છે એટલે?
તમે બેહો, તમારા
હા.
તમે બેહો, તમારા બે ના રોટલા બનાવો.
રોટલા કરો.
આજ તો માલપુઆ
લા રોટલા ની પેલાનો
કાકા
માતર ને બધું.
ફોન આયો, ઉઠ તું ઉઠ.
ઉડો.
આ મારો બનાસકોઠો આ.